આપણે રૂમ છે ને તને એમ થાય ફ્રીજ છે, એમાં પગ મૂકી જાય એવું થાય.
કિલ્લેબંધી હોય અને એમાંથી કોઈને અવર જવર કરવા માટે વિચાર કરો.
બહુ વરી હવે એ તો હું ભૂલી ગઈ.
ક્યાં વર હો? ઈ ન ખબર હોય, ખાલી વર હોય એટલી ખબર હોય.
ના ના,
આ છોકરું એટલું બધું ભૂંડું છે ને.
સવાર તમે વી ગયા હતા ને અમરેલી, એટલે યુગ રહેતો નતો, એટલે કામ બધું થયું નતું.
હા,
પછી રાંધી.
મારો જ વાંક છે ભાઈ. જય સોનલમાં, જય મોગલમાં. હંધાઈને કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, આપણી ચેનલના સબસ્ક્રાઈબર છે ને હજી થોડા ઘટે છે, એટલે તમારે શું કરવાનું, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. 5 મિનિટ નહીં થાય, સબસ્ક્રાઈબ કરતા કેટલી વાર લાગે ભાઈ? જય માતાજી, Good morning.
જય માતાજી.
Good morning નહીં, સોરી ભાઈ, આફ્ટરનૂન, બપોરના 2 વાગી ગયા છે.
બસ જો અત્યારે
હું ભાઈ બે છે ને બસમાં ગયા હતા. અમે હમણાં બસમાં જઈએ છીએ અમરેલી ડાયાલિસિસ કરાવવા. હું કેસ ભાઈ?
બસ જો અત્યારે જમવા બેઠા છે, રૂમમાં તો જવાય એમ છે નહીં. તો મેં કીધું
અને હમણાં કેવું થાય છે, ડાયાલિસિસ પૂરું થાય ને એટલે ભાઈનો અવાજ હાવ વયો જાય છે, કેમ?
ના ના, એવું નથી, પણ સવારમાં છે ને ટાઢ એટલી હોય છે અને અટાણે મેં કીધું હવે અહીંયા જ બેસી જવું છે, કારણ કે હું અંદર જવાય એમ નથી.
હમ હમ
મમ્મીને કીધું.
જમી લે, જમી લે, સારું, તને ડિસ્ટર્બ નથી કરવો.
એ ઠંડો.
બાકી ઇન્દુબાની અપડેટ લઈ. ઇન્દુબા, જય માતાજી,
જય માતાજી, જય મોગલ, જય સોનલ, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આપણે રૂમ છે ને તને એમ થાય ફ્રીજ છે, એમાં પગ મૂકી જાય એવું થાય છે. એનું શું કરું?
મમ્મી કે રૂમ ફ્રી જ છે. સાચી વાત છે ભાઈ, બહુ ઠંડી છે રૂમમાં, ફળિયામાં જ અમે રહી શકો દી.
એટલે અને ફિલ્ટરનું ડાયરેક્ટ પાણી પીએ ને તો ફિલ્ટરનું પાણી ટાઢું, તો એટલે શીશા તડકે મૂકવા કે શું કરવું?
ટાઢું જ હોય ને મમ્મી, અહીંયા શિયાળો છે.
પાણી પીવું તો જોઈએ ને, પાણી નથી પીવાતું
ઝૂંપડી વાળી લઈ મમ્મી આપણે નળિયાની, પતરાની.
તો થાય ને. આ પતરા પડ્યા ત્રણ, એટલે એ પતરા આ નાખી અને ચારે કોથી બીડી દે.
ક્યાં અહીંયા નાખો અહીંયા?
હા, એટલે ત્યાં બેહવાનું સુવાનું રાખ્યું.
બોલો, કેસે કેસે લોગ રહેતે હૈ યહાં પર. હે ભાઈ, તારું શું કહેવાનું? પતરા નાખવા?
હું તો અહીંયા જ રહું છું ભાઈ આખો દિવસ.
આખો દી અમે બધા છે ને ભાઈ ફળિયામાં જ રહી છીએ, કારણ કે ઠંડી એટલી બધી છે ને એટલે રૂમમાં નથી જવાય એમ.
પછી રાતે એટલે એમ કર્યું, ઓલા પતરા પડ્યા છે ને ત્રણ, એ આયા નાખી દે.
એ નાખી દે તઈ તમારે કેવું છે ને,
હા, જાય બીલી હેઠે. એટલે ત્યાં છે ને આમથી પવન હોય ને એટલે પવન ન લાગે અને ગરમી ટાઢી ન હોય.
ગરમી આવી જાય, ઉનાળાની હજી વાર છે. હિન્દુબા, તમે એટલા બધા ઉતાવળા થાવમાં. યુગરાજભાઈ માટે જો અહીંયા હિસકો બાંધ્યો છે, અહીંથી લઈ અહીંયા સુધી બાંધ્યો. ઓહો હો, બહુ અધીર બાંધ્યો હે ભાઈ યુગરાજનો હિસકો, એટલો બધો અધીર બાંધ્યો એક જાહે હેઠો હિસક તો હિસક તો. મમ્મી?
એને હાથે બેસી જાય છે.
હમ
ઓલી દોરી તૂટી ગઈ હતી, મમ્મીએ દોરી બીજી નાખી અને કર્યો હિસકો.
હમ હમ
અને પાછો ત્યાં બેઠો બેઠો જે હિસકો ખાય ને તો પાળે હારે ભટકાય.
અને અમે અમરેલી ગયા હતા ને એટલે મમ્મી શું કહેતો હતો, કહેતો?
એ ગાડીમાં બેઠો, બેહીને પછી કે બસ આવી લાવો, ડેલી ખોલો.
હમ
મેં કા ત્યાં કે દાદા પપ્પા અને કાકાને હું તેડી આવું.
હમ <laughs>
મેં પેલો સાલું, મેં કીધું સાલું તો કે સાવી લાવો તો સાલું થાય.
એને અમને તેડવા આવવું હતું. પપ્પા અમારી હારે આવે છે ડાયાલિસિસમાં. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
એમાં શું છે ભાઈ, ભાઈને છે ને બીપીનું મશીને દગો દીધો છે. બીપીનું મશીન છે ને આવું ક્યારેક 195 બતાવે, ક્યારેક 166 બતાવે છે. કેમ ભાઈ?
બીપીનું મશીન છે ને કઈ એક તો આપણને ચિંતામાં મૂકી દે.
ચિંતા મૂકી દે, ટીકડી લેવી શું કરવું એવું થાય છે. એટલે હવે એવું વિચાર્યું છે કે કંઈક મેન્યુઅલ લઈ લઈ. શું કહો પપ્પા?
એ આ ડિજિટલ છે ને, ડિજિટલ એની ફરિયાદ તો બહુ જ આવે છે, પણ છતાંય લેવાઈ ગયું એટલે શું થાય?
હા, લેવાઈ ગયું.
બાકી મેન્યુઅલ હોય ને ફુગાવાળું, એ પરફેક્ટ બતાવે બીપી કેટલું છે.
હા,
હવે
પણ એમાં મને માપતા નહોતું આવડતું એટલે મેં નહોતું લીધું ને હવે થોડુંક શીખી ગયો છું.
એના ઉપરથી છે ને કંઈક ઉપચાર કરી શકાય, કારણ કે તો છે ને બીપી કંટ્રોલ કરવા માટેની જે મેડિસિન હોય ને દવા, એ લેવાની આપણને ખબર પડે. આ તો ઘડી 199 બતાવે, તો 130 બતાવે, કંઈક વળી 107 બતાવે.
કાંઈ નક્કી નથી ભાઈ. બીપીનું મશીન એટલું બધું ખોટકાઈ ગયું છે કે આપણને એમ થાય કે આમાં દવા લેવરાવી કે ન લેવરાવી એવું થાય છે. કેમ મમ્મી?
તો પછી શું થયું?
પછી એમ થયું મેન્યુઅલ લઈ લઈએ, પછી લીધું નથી.
પછી
પછી કાંઈ નહીં, બગડે પાંચડે પછી ફુગાવાળું લઈ લઈ મેન્યુઅલ મશીન બીપીનું.
પણ તો લઈ લેવું તું ને.
હવે લઈ લઈ, પેલા થોડુંક આમ જોવું તો પડશે ને.
તે આમાં કેમ ઓલાને પૂછ્યું હતું ડોક્ટરને કોઈને?
એમાં ડૉક્ટર શું કરે?
છે શું વાંધો?
કંપની મેડટેક કંપનીનું છે ભાઈ, કોઈ લેતા નહીં, કારણ કે છે ને મશીન હાવ બોગસ આવ્યું છે, પૈસા બધા પડી ગયા છે, ટોટલ લોસ ગયો છે. પપ્પા આજનો સુવિચાર શું કહે?
આજ કા સુવિચાર હે, માનવતા મર્યાદાનો કિલ્લો છે.
વાહ વાહ, આજ કા સુવિચાર હે માનવતા મર્યાદાનો કિલ્લો છે.
તો છે જ ને ભાઈ.
એમ ને?
હા,
માનવતા વસ્તુ મહાન છે. એ એક જેમ કિલ્લેબંધી હોય અને એમાંથી કોઈને અવર જવર કરવા માટે વિચાર કરવો પડે, એવી રીતે મર્યાદા છે ને એ એક કિલ્લો છે માનવતાનો.
એની બહાર નહીં જવાનું, કિલ્લેબંધી હોય તો કેમ આપણે બહાર નથી જઈ શકતા, એમ મર્યાદા થોડીક હોય ને તો એ માનવતાનો કિલ્લો છે. એટલે એને કિલ્લાબંધી થોડીક રાખવી જરૂરી છે જીવનમાં. મર્યાદા ઓળંગવી ન જોઈએ, કારણ કે લક્ષ્મણ રેખા હોય ને એ ઓળંગાય નહીં. બરોબર ને પપ્પા?
બરોબર છે. જેમ સીતાજીને કહી લક્ષ્મણ ગયા હતા કે આ રેખાને ઓળંગતા નહીં, નકર અઘટિત ઘટના કદાચ ઘટી જાય એવું મને હુજે છે. એટલે રામચંદ્રજી બે મૃગયા ચરવા માટે નીકળી ગયા હતા અને પછી રાવણ આવી અને એ આપણે બધા જાણીએ છીએ કે સીતાજીનું હરણ થયું.
અને એમાંથી આખી રામાયણનું સર્જન થયું છે. એટલે મર્યાદા છે ને ભાઈ ઓળંગવી ન જોઈએ એવું પપ્પાનું કહેવું છે. ખૂબ સરસ સુવિચાર પપ્પા. બાકી ઇન્દુબા, હું તમે ભાત લઈને આટા મારો?
એ તો જ્યોતિભાઈના દાળ ભાત દઉં છું.
જ્યોતિભાઈ ખાઈ લ્યો દાળ ભાત.
આજની ઠંડી છે ને મને આખા શિયાળાની, એટલે કે 1.5-2 મહિના જે આ કાર્તિક માગસર મહિનો છે એની એ ઠંડી મને જમ્મુ કાશ્મીરમાં મારો નિવાસ ન હોય એવી રીતનું લાગ્યું મને.
હવે એવું જ છે, ખાલી બરફ નથી પડતો, બાકી ઠંડી તો એવી જ છે ઇન્દુબા.
અરે પણ બરફ વર્યો તે પેપર વાંચ્યું?
નહીં, ક્યાં વર હો એ ન ખબર હોય, ખાલી વર હો એટલી ખબર હોય.
બહુ વર્યો બરફ. હવે એ તો હું ભૂલી ગઈ છું. ના ના, એ સવારે વાંચ્યું, ભૂલાઈ ગયું પાછું મારે.
હા, સારું ભૂલી જવાય. હું બહુ યાદ રાખવામાં મજા નથી એમ મમ્મીનું કહેવાનું છે.
બરફ વર્યો મને તો એમ લાગે છે આપણા રૂમમાં બરફ વર્યો લાગે છે, ત્યાં રૂમમાં પગ નથી મુકાતો, એનું શું કરવું?
રૂમમાં હું જાતો જ નથી, એટલે મને પૂછતાય નહીં.
નહીં જાતો નહીં હો ભાઈ, અહીંયા તડકે જ રહી છે,
બીજું કઈ ન કહેતા, કહી દે.
હું અહીંયા જ રહી,
બીજું કઈ બોલાવતા નહીં હો મને.
બીજું બોલાવતા નહીં. હા,
મિત્રો ઘડીક હું તો ને ત્યાં આમ જો ક્યાં છે ધક ધક? નથી. જોયું, આ છોકરું એટલું બધું ભૂંડું છે ને, મારું બેટું ઘડી ખુવા નથી દેતું, તરત કે ધક ધક છે, ધક ધક છે. ક્યાં છે ધક ધક? નથી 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 નથી. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં. How are you today?
I am cold, ઠંડી ઠંડી.
ઠંડી બહુ છે ભાઈ આજની. આ યુગભાઈ છે ને, હું સૂતો હતો ને ઘડી ખૂતો ને ત્યાં તરત આવ્યો ધક ધકમાં લઈ જાવ તે મોકલો.
યુગભાઈ વેલ ટીવી નો જોયું એને, મોગલી નો જોયું તો શું કરું? પેલા ઘડીક બેઠો પછી કે હવે ભાઈ
ઘડીક આને મોગલી નો દેખાડે.
નથી જોવું એને. એને ફોન ના વેન થાય છે, mummy phone, mummy phone, phone. જો બોલી એટલે વેન છે. જો જો ફોન નું નામે નથી લેવાતું ને, એની ભાળ તો રખાતોય નથી મારે તો ફોન.
જોયું, અરે ભાઈ ઘડીક રમત્યા સીડો છે, બાકી મને લઈ ગયો કે ધક ધકમાં બેહવું જ છે પપ્પા, હાલો ને હાલો. ઘડીક બેહાર્યો અને પછી આવ્યો. અને આ જો અટાણે કામ કરે, વંટે 4 વાગે કોણ ઠામડા ઉઠકે?
બપોરે તમે ક્યાં યુગને રાખતા હતા, પછી હું ઘડીક રાખીને બેઠી હતી.
ઓહો હો ભાઈ, વાંક હંમેશા છે ને આપણો જ આવે, આનો કોઈ દી વાંક જ નહીં કાંઈ પણ.
એવું નથી, સવારે તમે વી ગયા હતા ને અમરેલી, એટલે યુગ રહેતો નતો, એટલે કામ બધું થયું નહોતું.
હા,
પછી રાંધીને
મારો જ વાંક છે ભાઈ, મારો વાંક છે.
પણ એમ ક્યાં કહું વાઘ, એટલે થોડુંક મોડું થઈ જાય ને એમ વાત છે.
હા, એ વાત સાચી.
એટલે બપોરે રામે રાંધીને તમે આવ્યા કેટલા વાગે? 2 વાગે. તો વાસણ 2 વાગે તમે જમીન કાઢ્યા.
બરોબર બરોબર,
પછી આ યુગ ઉઠી ગયો, એ વેલો હુઈ ગયો તો પછી તમે કે મારે ઘડીક આરામ કરવો છે, તો મારે યુગને ટીવી દેખાડવું પડ્યું, ઘડીક બેઠી અને યાર કલાક રાખ્યો, પછી વાસણ ઉટકા.
ઓકે ઓકે. પછી જો ઠામડા લીધા છે ને એક ધોવે છે.
બાકી શું છે, ટાઢોડાનું સવારમાં સ્નાન થયું ન એટલે બપોર પછી થોડુંક બપોરનું સ્નાનનું બાકી હતું.
હવે કેમેરો લઈ લેવાય ભાઈ, નાવાનું આવ્યું ને એટલે વધારે ન રખાય એની પાસે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.